સ્વાગત છે તમારું બધાનું મારે એક મસ્ત મજાના નવા બ્લોગમાં. તો કાલે આપણો બ્લોગ નહીં આવ્યો એના માટે સોરી. આજથી આપણો બ્લોગ રેગ્યુલર આવશે, બધા જોવાનું ભૂલશો નહીં. અત્યારે વાગી ગયા છે 9, તો આપણે આ બ્લોગ 9 વાગે ચાલુ કરીએ છીએ. બધા બન્યા રહેજો એન્ડ. તો આપણે જવાનું છે કેશોદ ને આપણે જરાક જોઈ લઈએ ગાડીમાં પેટ્રોલ છે કે નહીં. જો ના હોય તેમાં નખાઈ આવીએ. અરે આપણી ગાડી લગભગ તો નહીં જ હોય.
આમ જરીક ઘોવી નાખે એટલે વહી જાય.
તો એમાં છે નહીં, તો આપણે પેલા પેટ્રોલ નાખો.
ના હોય.
તો આપણે આવી ગયા પેટ્રોલ નખવીને. અહીંયા હુકાય છે વેફર, વેફર બનાવેલી હોય છે, વેફર બાફેલી હો. મસ્ત. અત્યારે વાગવામાં થયા છે 9:30 ને આપણે જવાનું છે જરાક કેશોદ, કેમ કે મસાલા લેવા જવાના છે, ચટણી ને હળદર ને એવું. તો જઈએ. તો આ ઠેલો થઈ ગયો છે ત્યાર. ઠેલામાં છે એટલી બધી ઠેલિયું, તેમાં નાખીને લઈ આવવાનું છે. તો જઈએ ધીમે ધીમે. તો અમે આવી ગયા કેશોદ ને જુઓ હું કે સારું ને?
અરે એકલા છો.
તો વાંધો નહીં.
તોડાવી નહીં કે હવાની વાત હતી.
હે?
તોડાવી નહીં કે હવાની વાત હતી એમ.
એવું હતું. તો હવે આવી ગયા કેશોદ, હવે જાય આમ. જો અહીંયા આવી ગયા મરચા લેવા. કેટલી જાતના મરચા છે. તમારે લેવાનું છે કાંઈ? કાંઈ નથી લેવા. તો જોવા મરચા, મરચાનો ભાવ જુઓ, એક નંબર મરચા હો, ક્વોલિટી જાજી બધી છે. હવે અહીંયા બીજા મસાલા લેવાનું ચાલુ કર્યું છે. એમાં જુઓ કેટલી વેરાયટી છે. હવે આમાંથી હું લેવું એ વિચારીએ. અથાણું બનાવવાનો સામાન લેવાનું ચાલુ કર્યું છે. હવે ગોતે છે હું લે. તો હું આવ્યો તો ગાડી છાંયે મૂકવા. આ ગાડી પડી હતી તડકે, સીટ તપી જાય એના કરતાં છાંયે મૂકી દઉં. ને જો અમે અહીંયા લેવા આવ્યા છીએ. અત્યારે વાગવામાં થયા છે 11 ને અમે બધો મસાલો લઈ લીધો અને ઓલા બે ઊભા છે. તો જઈએ ધીમે ધીમે. તો અત્યારે વાગવામાં થયા છે 12:15 ને આપણે આવી ગયા ઘરે. ને આમાં જોઈ લ્યો, આ બધી વસ્તુ લઈને આવ્યા છીએ. એમાં આપને તો કંઈ ખબર ના પડે, પણ એ જે લેવા જવાનું હતું એ લઈને આવતા રહ્યા. એવું કંઈ બાકી નથી રહ્યું ને?
નહીં, બધું આવી ગયું, કઈ બાકી નથી.
હાલો ભાઈ, લગભગ તો બધું આવી ગયું છે. બાકી રહેતું હોય છે તો ગામમાંથી લઈ લેવું એવું લાગશે ને તો. એ શું છે? ચટણી.
ચટણી.
હળદર.
ચટણી ને હળદર ને એવું લેવાનું હતું, લઈને આવતા રહ્યા. ને હવે આપણે જમી લઈએ, કેમ કે હવા 12 થઈ ગયા અને ભૂખ લાગી છે જોરદાર. તો જમી ને આ જો વેફર બટેકાની, બાફેલ બટેકાની વેફર, પછી આપણે તળીને ખાઈએ. મજા આવે બાફેલી વેફર ખમણ ખાવાની, એક નંબર ટેસ્ટ આવે જોરદાર.
બટેટાનું ખમણ.
તો હવે આપણે જમી લીધું એને હવે આપણે અહીં રાખવાનું છે. આ વેફર સુકાય છે એનું ધ્યાન, કેમ કે બધા એક હારે જમવા જાય તો અહીંયા ઢોર આવે તો એ વેફર ખાઈ જાય. આપણે ત્યાં જમતા હોય તો અહીંયા વેફર જમી જાય ઢોર ઉપર. તો અત્યારે વાગવામાં થયા છે 4. આપણે અહીં બેઠા છીએ જો અહીં હંચા માથે પગ ચડાવીને, એટલે આપણે હંચો નથી આગતા હોય એવું નથી, આ તો ખાલી બેઠો છો અહીંયા. તો આપણે આવી ગયા વાડીએ અને આપણે અહીંયા ગાડી મૂકી દીધી છે અહીંયા, કેમ કે તડકાની સીટ તપી જાય એમાં બેસી ના શકીએ, એટલે આપણે મૂકી દીધી ગાડી છાંયે. હું ને મારા મમ્મી બી આવ્યા વાડીએ ચક્કર મારવા. તડકો હજી છે પણ પવન છે એટલે બહુ વાંધો નથી, પણ તોય ગાડીની સીટ તપી જાય એટલે આપણે એને મૂકી દીધી છાંયે. આમ જુઓ આજુબાજુના ખેતરમાં કોઈ નથી અત્યારે, કેમ કે ઉનાળો હાલે એટલે કોઈને કાંઈ વાવેતર ન હોય એટલે કોઈ નથી વાડીએ. એટલે જો પાણી પાયા પછી મોટા થઈ ગયા છે.
આ પોપીઓ તોડ લો.
અહીંયા પોપિયું ગોતવાનું હાલે, પોપિયું તોડવું છે, પાકેલું છે પોપિયું તો તોડી લે.
પોપીઓ અસલ છે.
તો પોપિયું તોડી લીધું. જો બાકી
એકદમ મીઠું હો. કાકડી પોપી.
મોટા પોપિયા મસ્તીના મીઠા.
એ કાકડી.
હજી તો એટલા બધા હે, જુઓ કેટલા હે,
આ મૂકી દેજે નીચે.
આમાં બહુ જાજા હે.
આ મીઠા.
મૂકી દઈએ અહીં. આ જો હજી પાકશે, વાર લાગશે. તો અમે રખડતા રખડતા આવી ગયા છે એટલે અહીંયા તલ જોવા આવ્યા હતા. અહીં પસાટે કેવા છે, અહીંયા જોવા જાંબુડા દેખાય
આમાં તો રામથી સામે દેખાય જો કેવા સરસ ઓર્ગેનિક એકદમ રાતા જાંબુ દેખાય ત્યાંથી.
જો.
અહીંયા
શું કહેશો ભાઈ તમે?
જાંબુડા જો એકદમ મીઠા હોય હા, લાલ કલરના હોય દેખ કેવા છે મીઠા
જો આમાં બહુ જાજા બધા આયા
જાંબુ. જાંબુડું જાંબુડું દેખાય.
જાંબુડા જ છે ભાઈ એમ કે છે.
એ જાંબુડા હોય આ મીઠા.
મીઠા હો જાંબુડા,
એ જાંબુડા કરતા આ જાંબુડા મીઠા હોય.
સફેદ કરતા મીઠા હોય એમ,
સફેદ કરતા મીઠા જ હોય ને આ જાંબુડા હોય સલ્લા.
સફેદ કરતા મીઠા હોય ભાઈ. તો હવે અમે કર્યું આડેધડ હાલવાનું ચાલુ. આડેધડ ક્યાં જવું?
આમ શાકભાજી ઉતારી આવીએ.
તો હવે જવાનું છે શાકભાજી ઉતારવા. અને આ તલ ઓલા બગડેલા છે અહીંથી, આ ક્યારેથી આ બધા સારા છે.
લીલા ગુવાર.
આમાં હવે પાણી પાવાનું બંધ કરી દીધું, કેમ કે આમાં તલ સારા નથી, તો એને પાઈને શું કરવા? તો જોઈએ બધે હુકાવા માંડ્યા છે ધીમે ધીમે. આમાં જુઓ તો એ હુકાવા માંડ્યા છે. તો આ છે અમારું શાકભાજી અહીંથી. આ ઓલું ગુવાર છે, આમાં દેખાય, એને આ ભીંડા એ ઉતારવાના છે, એટલે થોડાક શાક પૂરતા. બાકી ક્યારો તો બહુ મોટો બધો છે, એટલા બધા નથી ઉતારવાના, થોડાક ઉતારવાના છે. આ કાપેલું નથી, આ ઓલું રોજડું આવે ને રોજડું, જે ખેડૂત હશે એને તો ખબર જ હશે રોજડું હું. તો એ જો એ ખાઈ જાય છે, જો એ ખાઈ જાય છે. ને આ બહુ લગભગ મીઠો લાગતો હોય છે, એટલે આમથી આમ રખડતા રખડતા આવે ને તો અહીંયા બધું ખાઈ જાય છે. જોઈ કંઈક અહીંયા આવશે ને હું આવીશું વાડી તો બતાવી તમને. એ જો આ ભીંડા નથી ખાધેલા, એ ગુવાર થોડોક ખાધેલો છે. એ આવ્યું હોય છે ને ત્યાં એ રખડતું રખડતું આવી જાય, કેમ કે અત્યારે ક્યાંય ખાવા ન જડે ને એને, તો એ જેની પર બધું હોય ને આ વાવેલું શાકભાજી એની પર હાઈલા આવે, તો એ રોજડું આવી ગયું છે. અહીંયા નથી ખાધેલો, ત્યાં ખાધેલો છે વચમાં થોડો. તો આપણે આવી ગયા પોપિયું લઈને ગાડી પાસે. આ જો, મારા મોઢા કરતા પણ મોટું એવું. હવે એનો સ્વાદ લગભગ તો મીઠું જ છે, ઘણી વખત ખાધેલું છે, પણ જોઈએ કેવું છે આ. જો આ મારી મમ્મી જાય છે, શું કરવા જાય મને નથી ખબર, લગભગ એ લીમડો લેવા જાય છે. એ આવે પછી બતાવું કે શું કરવા જાય છે. લગભગ તો લીમડો લેવા જ જાય છે. હું આ પોપિયું લેવા ગયો, થોડીક વાર લાગી ગઈ. અહીંયા જો આ વડલો પાડેલો છે, એ વડલો જો અહીં પેલા બેલા દેખાય ને ત્યાં હતો. આના જેવડો જ હતો, આના કરતા જરાક નાનો હોય છે. જો એ કેમ પડ્યો. જો ભાઈ, લીમડો લેવા નહોતા ગયા, એ હતો આ ફોદીનો. તો એ ફોદીનો લેવા ગયા હતા, લીમડો નહોતો, સોરી, એના માટે. ને આપણે ઘરે પૂગી ગયા. ઘરે પૂગતા ખાલી 2 મિનિટ થાય વાડીએથી ઘરે પૂગતા. આપણી વાડી એવી હાવ નજદીક ને ટુકડી છે. તો આ બ્લોગને આપણે કરી દઈએ અહીંયા એન્ડ. જો આ બ્લોગ તમને ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મારી ચેનલને. તો મળીએ નવા બ્લોગ સાથે કાલે, ત્યાં લગી બાય બાય.